ગુજરાતી પબ્લિકને મારા બધાને રામ રામ. અને અત્યારે આપણે આવ્યા palladium mallમાં. અને palladium mall મને તો એમ લાગે કે ઇન્ડિયાનો નંબર વન મોલ છે. અને આજે આપણે શું કહેવાય palladium mallને કરવાનો ચેક. તો તમે રહેજો vlogમાં એન્ડ સુધી રહેજો. અને અંદર મોલની અંદર ડિઝાઇન એટલે વાત જ જવા દો. તો
Ram Ram guys, hi guys, welcome to my new new vlog. આજના આપણા નવા vlog તમારું દિલથી સ્વાગત કરું છું. તો શું કહેવાય, આજે કન્ટિન્યુ રહેજો. આપણે કેટલી જગ્યાએ જવાનું છે, palladium mall જવાનું.
તો ગાઈસ શું કહેવાય આપણે હવે નીકળી ગયા છીએ અને ડાયરેક્ટ palladium. પછી તો ગાઈસ આપણે નીકળી ગયા palladium mall તરફ. અને રસ્તામાં પણ હું કહેવાય અમદાવાદની અંદર લોકેશન તો ઘણા સારા હતા. મને તમને તમને ખબર તો હોય તમારા ભાઈને હું કહેવાય ફોટો ક્લિક કરાવવાનો ફૂલ શોખ છે, પરંતુ આપણે શું કહેવાય ક્યાંય આપણે ફોટો શૂટ કરવા ઊભા ન રહે, ડાયરેક્ટ આપણે શું કહેવાય palladium mall તરફ જતા જ ગયા. અને પછી મારા પપ્પા થોડીક વાર શું કહેવાય vlog શૂટ કર્યો અને પછી ડાયરેક્ટ palladium mallના.
તો ગાઈસ, આ મોલની અંદર જવાનું છે.
અને કહીશ તમારો ભાઈ palladium mall પહોંચી નથી ગયો, હજી બહાર જ છે તમારો ભાઈ હજી palladium mallની. અને આ મોલ તમને ખાલી બહારથી રિયલમાં ચેક કરો ને એટલે તમને એમ થાય ઓહો, તો હવે તમારો ભાઈ એન્ટ્રી લે છે એ જોવો તમે ખાલી.
તો ગાઈસ, palladium એન્ટ્રી પહોંચી ચૂક્યો છે palladium. અને જે મેન વસ્તુ હતી ને, જે કાર ત્રણ કિલો કિલોમીટર નહીં ત્રણ માળ નીચે જાય ત્યાં પાર્ક થાય, એ જ પાર્કિંગ જ ફૂલ થઈ ગયું હતું. તો કાર આપણે એક બીજી જગ્યાએ રાખવા મોકલી દીધી છે. તો હવે જોઈએ અંદર શું સીન થાય છે, તો કન્ટિન્યુ vlogમાં રહેજો. તો ગાઈસ, તમે આની હાઈટ ચેક કરો એકવાર. ઓછામાં ઓછું કેટલા કિલોમીટર અને એન્ટ્રી જ એવડી મોટી છે. પપ્પા, આ ઓછામાં ઓછું શું કહેવાય કેટલા મીટર હશે?
દસ માળની બિલ્ડિંગ જેટલું હશે.
દસ માળની બિલ્ડિંગ જેટલું છે. અને palladiumમાં કેટલી બધી બ્રાન્ડ ને કોલેબ. આમાં મમ્મી, મારી દીવ દીદી, આમાં કાકી ફોનમાં વાત કરે છે. તમે ખાલી જોવો, એક નંબર શું કહેવાય. તો ફાઇનલી ગાઈસ, અંદર એન્ટ્રી થઈ ગઈ છે. અને તમે ચેક કરો ખાલી, તમે ખાલી ચેક કરો અહીંયા બધું ઇન્ટિરિયર જે છે ને, ઇન્ટિરિયરની વાત જ ન પૂછે એવું બધું. એના એસી એટલું બધું ચાલુ છે. અને સેમસંગનું શોરૂમ અહીંયા છે. હાલે એસ ટ્વેન્ટી,
એસ ટ્વેન્ટી નહીં,
એટલે સોરી સેમસંગનું હું કહેવાય અહીંયા છે. તો આપણે અંદર એકવાર ચેક કરતા હાલો તો બા. તો બસ અંદર તમે ખાલી બધું હું કહેવાય ચેક કરો, ખાલી તમે ખાલી ચેક કરો એ કેટલું ઊંચું છે. તમે ખાલી ચેક મારો એકવાર. અમે હાવ નીચે અત્યારે અહીંયા ને આયા બધું કાંઈ મારો અવાજ આવતો હોય ને તો
તો કેવું લાગે મોલમાં?
એક નંબર એ બધું.
મુંબઈમાં મુંબઈમાંથી જે મોટો મોલ રહ્યો ને એ મુંબઈ કરતા સારો મોલ છે.
હા,
જ્યાં બધા સ્ટાર ને સેલિબ્રિટી જાય, બરાબર? અહીંયા એ જગ્યા આ છે, એટલે આ એ જગ્યા નથી પણ ahemdabadમાં સારામાં સારો મોલ છે palladium mall.
અને તમે આનું બધું ઇન્ટિરિયર ચેક કરો ખાલી, વાઇબ જ એવી આવે, અલગ પ્રકારની જ વાઇબ છે. અને બધા બધા જેટલા બ્રાન્ડ એ બધા હારે કોલાબે કરેલું છે આ મોલ વાળે. તો આપણે બધું શું કહેવાય ચેક આઉટ કરી, તો તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો ગાઈસ, અહીંયા ફોટો એક નંબર ક્લિક થાય છે અને અહીંયા બધી બ્રાન્ડેડ વસ્તુ છે. વીસ ત્રીસ હજારથી તો ચાલુ થાય છે. એટલે આ બધું છે એવું. હજી કાંઈ એવું કઈ ફોટો પાડ લે એક જ સેકન્ડમાં જવું.
અહીંયા
અચ્છા, શું કઈ પરફ્યુમની દુકાન છે. અને આ
પરફ્યુમ શોપ, આ નાયકા, નાયકા લક્ષ,
આ ગાઈસ નાયકા લક્ષ. અહીંયા બધી કટલેરી, બધી કટલેરી આપણે દેશી ભાષામાં કહી તો, અને ગર્લ્સની બધી વસ્તુ પણ અહીંયા મળી જાય.
બધી ગર્લ્સની વસ્તુ બધી
આ કપડાનું સેક્શન છે, એકવાર આપણે ચેક કરવા જવું છે.
પેટર્ન છે બધી.
આ જે સ્નીકર છે ને,
હા, આ શું શું આજે છે?
સ્નીકર વાત જ અલગ.
કેમ એવું? અહીંયા જો આ પેટર્ન, જે આટલી ડિઝાઇન તમે કરી શકો, દેખાય મુંબઈ.
સ્નીકર્સ તમારે લાવવાના, ડિઝાઇન કરી દો.
એટલે એ હું સમજી ગયો, ડિઝાઇન તમે કરી દો, બરાબર? કઈ રીતે કરો તમે ડિઝાઇન?
એ આ બધું લેધર વર્ક આવે, લેધર પેન્ટ.
લેધર વર્ક આવે ને? ફર્સ્ટ ફ્લોર ને હું ના શોપનું નામ કે કઈ કાર્ડ?
એ આ કાર્ડ છે, તમે તમારા શૂઝનો ફોટો અમને સેન્ડ કરી દેજો અને જે કસ્ટમાઇઝ અમે કરી આપીએ તમારા રીતે બી, અહીંયા બી જોઈને બી કરી શકો જે રીતે.
ઓકે, કસ્ટમાઇઝ કરવું હોય તો કરવું પડે.
હા, બેગ બેગ પર બી થઈ જાય.
ઓકે,
પછી વોચ વોચ હોય ને, વોચના બેલ્ટ ઉપર બી લેધર પેન્ટ્સ આવા પ્રોપર, અને વોશ કરો તો જાય બી નહીં.
એક જ મિનિટ. તો મારા rajkot વાસીઓ, આ કાર્ડનો સ્ક્રીનશોટ પાડી લેજો. તમે આવો અને તમારા સ્નીકર ઉપર તમારે તમારી મનપસંદ ડિઝાઇન કરવી હોય અને તમારે હીરો અને રાઉડી ટાઈપ લાગવું હોય તો અહીંયા આવો palladium mall. આ તમારી પાસે કાર્ડ દેખાય છે, એનો સ્ક્રીનશોટ પાડી અને આને ઇન્સ્ટાગ્રામમાં પણ વિઝિટ કરી શકો, બરાબર ને ભાઈ? ખાલી અહીંયા સિમોન કાર્ટર, પછી સ્પાઇકર, પુમા, પછી સ્કેચર્સ, બરાબર?
હા,
ટોટલ ટૂંકમાં જેટલી બ્રાન્ડ ઇન્ડિયામાં છે, બરાબર, બધી અહીંયા ઇન્ડિયામાં છે બ્રાન્ડ.
એ બધી અહીંયા છે.
અને ઓલે ગેમની વાત,
આ ગેમ નું શું કયો?
એક ગેમ હતી ઓલું જે આપણે શું કહેવાય, દડો પકડીને, હા હા હા, એ દડો, નામ નથી ખબર, બરાબર?
હા ભાઈ, નામ નથી ખબર મને.
એ દડોનું અહીંયા હતું. હાલો તો હવે આગળ ચેક કરી. ફ્લોર ઉપર છે, જો ચેક કરો કેટલામાં છે અત્યારે આપણે સેકન્ડ ફ્લોર ઉપર અને આપણે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર છે ને.
સેકન્ડ,
આ સલમાન ખાનનું બીઇંગ હ્યુમન. શું
આ સલમાન ખાનનું being human,
being human?
human
આ America, Reebok American,
American brand હે.
એ અમેરિકન બ્રાન્ડ છે. ના, અમેરિકન નહીં, કદાચ રીબોક.
રીબોક, રીબોક શૂઝ અહીંયા જ છે ગાઈસ, શૂઝ અહીંયા જ છે.
તારે ક્યાં છે?
મારે તો ચંપલ હે,
પણ ચંપલ એ બ્રાન્ડ છે ને, એ નાઇકી,
નાઇકી હે, નાઇકી.
આ રીબોક.
ઓલું વાનું છે, બરાબર? સામે જોકી જેબીએલ અને વાઘ બકરી.
જેબીએલ વાઘ બકરી ચા કોલેબ્રેશન. બીજીએલ માં ઉપર ચેક કરવા જઈ, જીબીએલ, સોરી જીબીએલ માં
જેબીએલ માં શું લેવું અત્યારે?
ચેક કરતા હોય સાઉન્ડ સિસ્ટમ.
આ વાઘ બકરી સર્કલમાંથી જો જેવું એક બાજુથી ચડવાનું, એક બાજુથી ઉતરવાનું, બરાબર?
યા
અને જ્યાં જ્યાં સર્કલ આવે ને ત્યાં આવી અલગ ડિઝાઇન મારેલી. જો આ ડિઝાઇન
બીજો ના રહી એક ફોટો થઈ જાય.
દર વખતે થાય. ફોટો પાડવો
યા યા હું સાદું બનીને આવવું પડે.
એટલે એટલે આપણે શું સાદું તો આ સાદું જ છે ને, શું કરવું?
કાંઈ નહીં.
આમ પાછળ ફરો તો સારું જ લાગે છે ને. આમાં શું વાંધો છે?
હે,
આમાં શું વાંધો છે? આ કપડામાં શું વાંધો છે?
કાંઈ વાંધો નથી, એમ તો કહું.
તો કેસ નહીં. આમાં હું
મેં કીધું જો આ ચંપલની જગ્યાએ બૂટ પહેરીને આવ્યો હોત ને તો શૂટ ન કરે એમ કહું.
બધામાં બધું સૂટ જે આપણે પહેરીને એ જ બ્રાન્ડ હોય, બધું સૂટ થાય જ, સમજી ગયો?
હું જ બ્રાન્ડ
કોઈ પણ માણસ ખુદે, કારણ કે કોઈને જોઈન કઈ કરવાનું નથી થતું, આપણને જે ઠીક લાગે એ જ કરવાનું થાય.
મેક્સ મેક્સ.
મેક્સ, એલેન સોલી,
આ ગણપતિ બાપાની મૂર્તિ એક નંબર હે.
કઈ
આવડી આ પ્રાઇસ પણ એમ હશે. Price is money jokes, money jokes, money jokes.
આપણું જયપેર. આપણે હવે કેટલામાં ફ્લોર ઉપર હે?
Third third જ છે ને,
હમ મધર્સ કેર. એટલે ટૂંકમાં એ બધી ટોટલ ઇન્ડિયાની ટોટલ બ્રાન્ડ તમને અહીંયા મળી જાય. તમે આવો તો, તમારે ahemdabad આવો તો તમારે હું પેલેડિયમની મુલાકાત લેવી જોઈએ ને ahemdabad આવો અત્યારે, બરાબર?
લેવી જ જોઈએ.
તમને થોડુંક આમ પ્રીમિયમ એમ ઇન્ડિયામાંથી વિદેશ આવ્યા એવું લાગે ને.
અહીંયા પ્રીમિયમનેસ ફીલ થાય, પ્રીમિયમ
ઉપર જાવ અહીંયા ફન સિટી કે જે બાળકોનું શું કહેવાય રમત ગમતનું, અહીંયા આપણે શું રમશું?
એરિયા.
હા, એમાં એવું લાગે કે અમારી ભાષા દેશી લાગશે, પણ હવે આટલા મોલ પાસે અમે દેશી જ કહીએ, બરાબર?
હા, દેશી.
એટલે અમે દેશી જ the best. હાલો,
હજી એક ફ્લોર, ફોર્થ ફ્લોરમાં ગઈ આપણે ઉપર જઈ રહ્યા. આવાજ કોક કેટલાય બિયાતા હોય કા પપ્પા?
કેટલાય નહીં, પેલા મને જ બીક લાગતી શરૂઆતમાં.
એવું બિયાવાનું હોય જ નહીં, બધું નોર્મલ જ હોય.
હા,
આ માત્ર મારા હારે ભળી જવાનું હોય. તો ગાઈસ, તમારા લોકોને હું કહેવાય ભૂખ લાગી હોય ને તમારે જમવું હોય તો ફોર્થ ફ્લોર, અને તમારે કઈ શોપિંગ કરવી હોય તો ફર્સ્ટ ફ્લોર, સેકન્ડ ફ્લોર ને થર્ડ ફ્લોર, અને તમારે જો રમત ગમતની એક્ટિવિટી કરવી હોય ને તો ફિફ્થ ફ્લોર. માઇન્ડ યાદ કરતો હતો. તો હવે આપણે આગળ
પાંચ પાંચ ફ્લોર આવે, નીચેથી એન્ટ્રી.
નીચેથી એન્ટ્રી અને ત્રણ કિલોમીટર સોરી ત્રણ ફ્લોર નીચે પાર્કિંગ છે, અને હું તમને એક્સપ્લોર કરાવું તો કન્ટિન્યુ રહેજો મારા બ્લોગમાં. તો ગાઈસ, આ મોલ રહ્યો ને મને તો એમ લાગે ઇન્ડિયાનો નંબર વન મોલ હશે કા પપ્પા?
લગભગ મોટા મોટો ઇન્ડિયન
ઇન્ડિયાનો મોટા મોટા મોલ શું કહેવાય ઇસ ગુજરાત, ગુજરાતમાં ahemdabad, અમદાવાદમાં palladium mall.
ahemdabad Palladium.
તો ગાઈસ, આ મોલનો તમને રિવ્યુ બતાવવાનો કહું તો મને તો હું કહેવાય ફૂલ જ મોલ ગમ્યો છે. અને બધા જેટલા મને તો મોસ્ટ ઓફ ઓલ જેટલા હું કહેવાય ઇન્ડિયાના બ્રાન્ડ હે ને એ બધા અહીંયા કોલેબ કરી લીધા. કા પપ્પા? આ એકો એક પ્રકારના બધું મળી જાય તમને.
ટૂંકમાં રેસ્ટોરન્ટ તમારે એકવાર મોલમાં આવી જાવ, જો તમારી પાસે મેઇન વસ્તુ મની, પૈસા હોય તમે ગમે તે કરી શકો.
આમ હા, મની
આ આ બાર હોર્ડિંગ્સ.
બાર બોબિન્સ. અને ગાઈસ, અહીંયા બધું જે રહ્યું ને બહુ એક્સપિરિયન્સ છે, ફૂલ ફૂલ મોંઘું, દેશી ભાષામાં કહું ને તો.
હા, અને ચોથા ફ્લોર ઉપર સિનેમા છે, પીવીઆર પીવીઆર આઈનોક્સ એક્સપ્રેસ.
હા, તો ગાઈસ, તમારે કોઈને મૂવી, એટલે મારે નહીં, તમારે કોઈને પેલેડિયમમાં આવો અને તમારે મૂવી જોવાનું મન થાય તો ફોર્થ ફ્લોર ઉપર છે મૂવી જોવાનું,
મૂવી જોવું હોય પીવીઆર આઈનોક્સ, પીવીઆર આઈનોક્સ.
પીવીઆર આઈનોક્સ છે.
હવે આપણે ટોપ ફ્લોર ઉપર જાય, છેલ્લામાં છેલ્લો ફ્લોર.
છેલ્લા છેલ્લો ફ્લોર આ હે.
હા, બસ પછી ત્યાંથી આપણું બધું પતી ગયું. અહીંયા એક્ટિવિટી છે, જમવાનું છે, ફૂડ છે, બેવાની મોટી મોટી જગ્યા તમે જોજો. તમે બેહી શકો, અહીંયા પાણી પીવું, તમે જમવામાં ખાલી ટ્રાફિક જોજો, ચેક મારજો ટ્રાફિક અહીંયા ઉપરના માળે, કારણ કે મોટા ભાગના લોકો છે ને વધારે ભાગે જમવામાં જ જતા હોય.
યા, ઓકે ઓકે, સહી બાત હે મારા બાપા.
એક તો આ પિકિંગ તમારે પિક કરી લેવાનું, આ બધે જે પબ્લિક બેઠી છે એ પ્રમાણે તમારે અહીંયાથી લઈ લેવાનું. અને ટૂંકમાં સેલ્ફ સર્વિસ છે, બરાબર. તમે ખાલી ચેક કરો કેટલા લોકો જમી રહ્યા છે, કારણ કે મેન ખાવાનું છે. બારે વરસાદ ચાલુ છે, બારે વરસાદ ચાલુ છે, બરાબર. અને હા, અને અત્યારે જે rajkotમાં બધા મેળામાં રખડે, બરાબર.
બરાબર છે, ચાલુ છે
અને તો હેતભાઈ ક્યાં રખડે?
મોલમાં, palladium mall.
ક્યાં? palladium mallમાં. અમે આ વખતે મેળો ગાઈસ, મેળો આ વખતે સ્કીપ કર્યો છે અને મેળાની જગ્યાએ અમે આવ્યા છીએ ahemdabad palladium mallમાં.
મેળો કેન્સલ, મેળો palladium mall.
અને palladium mallમાં ટૂંકમાં તમારે આને એક સ્ટ્રીટ ફૂડ તમે કહી શકો કે ચારે બાજુ તમે ચેક કરો, ચારે બાજુ દુકાનો રાખી છે, વચ્ચે બધાનું બધાને મિક્સ બેહવાની જગ્યા, બેહવાની સોરી સિટિંગની જગ્યા રાખી છે. અને એ સિટિંગની જગ્યામાં તમારે સેલ્ફ સર્વિસ કરવી, બરાબર ને યાર? અને તમારે લઈ
અલા, હું તમને કહું, આ નાની મોટી દુનિયા જ છે એમ જ સમજો તમે. અહીંયા એકડે એક થી માંડીને હંડ્રેડ સુધી બધી વસ્તુ મળી જાય.
તો આપણે તો આપણે આપણે કઈ ખાવાનું હોય કે આપણે હાલ જ રાખશું?
આપણે શું કહે, ઉપવાસ છે એટલે આપણે ખવાય નહીં.
ઠીક, શ્રાવણ મહિનો તો ફરાળી તો મળતું જ હશે ને અહીંયા.
ટાઈટ તો આવી છે પણ આપણે કઈ ખાવાની ઈચ્છા છે નહીં, આપણે એક્સપ્લોર જ કરવું.
ઠીક, જો અમે હવે અમે અમે જો ફન સિટી જે બાળકોની જે ફ્રી એક્ટિવિટી રહી ને, આ ખાલી આ રમકડાની દુકાન તમે ચેક કરો.
ઓહો, આપણે ચેક કરવા દે. હાલો.
આ ઓલા બે કે આ બે તો ગાંડા થઈ આવી છે ને, જે આ બધી જે અહીંથી તમારે ટિકિટ લેવાની, બરાબર.
હા,
અને એ ટિકિટ લઈ અને એના પોઈન્ટ્સ આમાં આવે. શું કરવાનું ખબર? પોઈન્ટ્સ ભેગા કરવાના. માન લે કે હજાર પોઈન્ટ્સ, તો હજાર પોઈન્ટ્સ પ્રમાણે સો પોઈન્ટની આ એક્ટિવિટી, બસો પોઈન્ટની આ એક્ટિવિટી. અને હા, તમને બીજો એવો ચાન્સ આવી રહે, કયો ચાન્સ રહે કે માન લે કે બસો પોઈન્ટની અંદર તે તારા પોઈન્ટની ટિકિટ કપાવી, એ ટિકિટમાં તું જીતી જા તો પાછા પાંચસો પોઈન્ટ એ જ થાય. અને છેલ્લે કાંઈ રમવું ન હોય તો સપોઝ કે તું સાતસો પોઈન્ટ લઈને લે, તો સાતસો પોઈન્ટમાંથી આ તમને જે દેખાય ને એમાંથી એ લોકો તમને ગેમ્સ એટલે મફત ફ્રી ઓફ ચાર્જ આપે. એટલે એ લોકોને
અને અને હા ગાઈસ, મારા પપ્પા પેલા હું કહેવાય, એકવાર અમને લામે નહોતા આવ્યો, મારા પપ્પા એકવાર આવી હતી.
હું એકલો આવ્યો હતો એટલે મને થોડાક એક્સપિરિયન્સ છે. આ બાળકોને ચેક મારો તમે, બરાબર?
ચેક મારો.
હા, ચેક મારો, કારણ કે મને નથી આવડતું, પણ તો હું ચેક કરી. હાલો આપણે અંદર જઈએ ચેક કરવા. તમે આ ટોટલ જે બધી બાઇક દેખાય, આ બધી બાઇકમાં જો તમારે અહીંયા ટિકિટ જે કાઉન્ટર છે, આ પ્લેસ I think તમારે સ્ટાર્ટ કરવાનું. ટિકિટ તમે નાખો એટલે ચાલુ થાય આ બધી ગેમ. અને આમાં હે ને કોઈ છે નહીં, મેન્યુઅલ છે આ. એટલે આ ગેમ ચેક મારો તો અહીંથી તમારે ટેપ કરવાનું, પણ આ બધું તમારે ટિકિટ હોય તો જ અહીંથી આના બાઉલ એમાંથી પડે ને એમાં તમે જો જીતો તો તમે વિન થાવ. એટલે તમે જેવી ટિકિટ લઈને આવો ને, જો આ ટિકિટ કાઉન્ટ એક જ મિનિટ, આ ટિકિટ છે, આ ટિકિટ નાખો પછી તમારો આ ફરે સ્પિનર. આ હવે સ્પીકરના હિસાબે કોપીરાઇટ મળશે એટલે બંધ કરે. કેટલા ફ્લોર ઉપર છો? પાંચ, બરાબર. તો ટોપ ઉપર ઉભા છે ને જો આપણે નીચેથી ચેક આવ્યા અને હવે પાછું નીચે જવાનું છે. આપણી જર્ની પૂરી થઈ. ખાધું પીધું કુછ નહીં, કાંઈ લીધું નહીં, કારણ કે લેવાય નહીં, લેવાય
કાંઈ નથી લેવું અહીંયા, પ્રાઇસ જ એટલી બધી વસ્તુની.
ઠીક. એટલે તમે આવો તો કદાચ તમે બહુ પૈસા વાળા હોય તો તમે લઈ શકો. જો કે જરૂરિયાત એક વસ્તુ છે નવ્વાણું રૂપિયાની એક વસ્તુ, આ બોર્ડ હતું નાઇન્ટી નાઇન રૂપીઝની એક વસ્તુ મળતી હતી. હાલો તો આપણે નીચે જઈએ, નીચે ચેક કરીએ.
હાલો હાલો
ટોટલ તો વસ્તુ ચેક કર ને ત્યાંથી જા પીવીઆર સિનેમા, તારે મેકડોનાલ્ડ, એમાં જો પીઝા હટ તું ચેક કર. અહીંથી તો બધું ચેક કરીએ. આનો મતલબ શું ખબર છે કે આ તો જો મેન્સ ફેશન થઈ ને તો આ જેટલા તમને દેખાય આ એલેન સોની, બરાબર
દેખો,
બરાબર, આ આ બધી બ્રાન્ડ,
આમ કરવાની ટ્રાય કરું તો
આ બધી બ્રાન્ડ છે, Boss, Louis Films, Rare Rabbit, R and B, Raymond, Sweet Dreams, Trends, Mark Sneakers, Jet Blue. મતલબ તમે વાન હુસેન લગભગ તમે ઘણી બધી ચેક કરો ને તો તમે ઘણી ટૂંકમાં કેટલી વસ્તુ અવેલેબલ છે. આ ડિસ્પ્લેના માટે બનાવ્યું છે કે ફૂટવેર તમે જેની ઉપર ચેક કરો, footwear, men fashion, jewellery, woman fashion તમે ચેક કરો.
જો ફૂટવેર ના આટલા બ્રાન્ડ હે.
આ બધે ફૂટવેર ને એમ ને. હવે કિડ્સમાં કિડ્સમાં આ કિડ્સ, હા જો કિડ્સમાં એડિડાસ કિડ્સ.
નો નો
ટૂંકમાં અહીંથી તમે ચેક મારો તો કોસ્મેટિક લઈ અને તમને ટોટલ વસ્તુ, ટૂંકમાં આ એક મેપ બનાવ્યો હોય, ડિજિટલ મેપ, બરાબર ને? ડિજિટલ મેપની અંદર તમને બધી વસ્તુ, ફૂડ કોર્ટ ને એમાં શું તમને મળે, કેટલી કેટલી જમવા માટેની બે
ટોટલ બ્રાન્ડ હે, જમવાની ટોટલ બ્રાન્ડ હે.
આ બધી બ્રાન્ડ, આ જેટલા રેસ્ટોરન્ટ ટૂંકમાં ઉપર છે એ બધી વસ્તુ અહીંયા છે, બરાબર ને? અને અહીંયા જો નેવિગેશન એ મળી જાય, નેવિગેશન છે. તમે આ નકશો ચેક મારો ને તો બર્ગર કિંગ, સબવે, ટોકો બેલ, બરાબર. અને આ ફૂડ કોર્ટ છે. અત્યારે જે આપણે ઊભા છે ને એ ફૂડ કોર્ટ છે. ચારેય બાજુ તમને જે દેખાય ને એ બધી શોપની દુકાન છે, બરાબર ને? અને you are here, તમે અહીંયા છો.
મોલ ની અંદર એક જ જગ્યા સસ્તી હતી,
કે નવ્વાણું રૂપિયામાં તમને કઈ મળે, બાકી બીજી કોઈ જગ્યાએ મળે. હાલે હાલો ચેક ચેક, બરાબર.
નાઇન્ટી નાઇન રૂપીસ. ચેક કરીએ.
એમાં શું શું છે? આ આજે ફિફ્ટી નાઇન ની અંદર બરાબર? કોઈ એવું કે મોલમાં અમે કઈ ન લઈએ કે તો તમે લઈ શકો, સાવ નોર્મલ વસ્તુ.
હા, ફિફ્થ ફ્લોર ઉપર ગેમ ઝોન હે અને ફોર્થ ફ્લોર ઉપર ટાઈમ ઝોન હે, એટલે એ ગેમ જ થઈ એક પ્રકારની. અને આગળ સાહેબ મ્યુઝિક ચાલુ હોય એટલે આપણે કોપીરાઇટ આવે નહીં, એની પેલા શૂટિંગ બંધ કરી નાખ.
ટિકિટ લેવાની, આ ટિકિટ કાઉન્ટર છે, Celebrate freedom with every play, બરાબર? એટલે પાંત્રીસો રૂપિયા આપો તો છ હજાર ટિકિટ મળે, પાંચ હજારમાં સાડા આઠ હજાર મળે, સાડા સાત હજાર દો તો સાડા બાર હજાર. એટલે ટૂંકમાં એટલા પોઈન્ટ. હવે પોઈન્ટ તમને કેમ સમજાવું, ટિકિટ સમજાવું. જો આ આ ટિકિટ રહી તો આ ગેમ જે ગેમ રહી એનો ભાવ નક્કી કરેલો હોય કે સો પોઈન્ટ, તો સો પોઈન્ટની ટિકિટ એમાં નાખવાની. જો તમે જીતો તો તમને બસો પોઈન્ટ મળે ને હારો તો તમારા સો પોઈન્ટ વ્યાજ જાય.
ઓકે, પાણી પીવું હોય તો તમે ચેક મારો, પાણી આવતું હશે. એક ટ્રીક બ્રિક હશે, ખેંચો તો.
આ મોટું રાખેલો તો આવશે, પણ હવે ગમે તે હોય, આ છે, તમે અહીંયા ઉભા રહ્યો તો તો તમને આવે સેન્સર કામ કરે છે કે શું કામ કરે. હા, જો અહીંયા અહીંયા તમારે પ્રેસ કરવાનું, આ બતાવો, અહીંયા પ્રેસ કરવાનું અને પછી કેમ પીવાનું?
હા, હવે પ્રેસ કરવાનું.
એટલે આ તો ગામડામાં જે આમ પાણી પીતા ને આપણે ખબર ને એ જ સિસ્ટમ છે, પણ દેશી સિસ્ટમ ને વિદેશી કરી નાખે તો કેવું લાગે?
હા
કોઈને પાણી પીવું હોય તો પેલા તો અડધી કલાક તો પાણીમાં મૂંઝાય, પાણી કેમ પીવું, સમજે?
હા, પકડો, હું પી લઉં હવે.
આ પ્રેસ કર. શું કરે સાહેબ?
પાણી પીવું, પાણી આવતી નથી પાછું મોટ
દા દબાઈ. હા, એ પ્રેસ જ્યાં લગી કરીશ ત્યાં લગી આવશે. હાલ હાલ, સારું પાણી છે. હાલ, નથી પીવું.
બિસ્લેરી. આવડો મોટો મોલ હે, બિસ્લેરી નથી નથી
હશે હશે હશે, એ લાગે એવું.
નથી. પ્લસ વોશરૂમ તમે ચેક કરો કેવા પ્રીમિયમ હે, અને આટલા વોશરૂમ કોઈના ચોખાઈ ન હોય.
હા,
એક હાથે શૂટ કરવાનું ગાઈસ અને એક હાથે હાથ ધોવાના. યા, હાથ શું કહેવાય, ફૂકાઈ દે ઓટોમેટિકલી. હાથ આની સ્પીડ આ રહી હે.
આ શું કરે છે? આ શું કરે?
ક્લીન કરવાનું, સાફ કરો, કોરા કરવું.
હાલ, તમે જોઈ જ લીધા બાથરૂમ કઈ રીતના છે, બરાબર? એટલે કઈ મેન અગત્યનું એ બતાવવું જરૂરી હતું તમને અમારી માટે, બાથરૂમ કેવા હોવા જોઈએ, બરાબર ને? કેવા લાગ્યા?
એક નંબર બાથરૂમ છે. તો ગાઈસ, હવે આપણે શું કહેવાય જવાનું છે ઘર સાઈડ, પણ એકવાર આપણે શું કહેવાય સેમસંગમાં શું કહેવાય બધું ચેક કરતા આવી.
સેવન અલાઉડ કેમ અલાઉડ નથી? એલાઉડ નથી વિડીયો શૂટિંગ કરવાનું એટલે.
વિડીયો શૂટિંગ અલાઉડ નથી,
હા, એટલે પેલી જગ્યાએ મોલમાં, આખા મોલમાં કયો મોલ છે? સેમસંગ. એટલે સેમસંગે કમાઈ લીધું ને, એલાઉડ નથી સેમસંગ વાળાને.
એલાઉડ જ નથી.
તો ગાઈસ, આપણે palladium mall ના કરી દે બાય બાય. હવે આપણે ચેક આઉટ કરી લીધું.
ગાઈસ, તો આપણે palladium mall ની અંદર હતા એટલે ખબર નહોતી ને બારે ફૂલ વરસાદ પડ્યો તો અડધી અડધી કાર ડૂબી ગઈ હતી, એટલો વરસાદ પડ્યો.
હું કઈ મોલમાંથી આવ્યા, અત્યારે આવ્યા છે આપણે જમવા, જમવા ને જમવા. ગાઈસ, મારી બહુ ફેવરેટ છે તો આપણે ખાવા આવ્યા છીએ.
હા, હારું, આની પાસે જ રાખવાનું.
તો ગાઈસ, રીવું ને આવવાનું નહોતું ભાવ્યું ને એટલે સ્પેશિયલ અમે બીજી જગ્યાએ આવ્યા છીએ રીવ માટે ખાવા. આ શું મંગાવ્યું છે રીવ? તે શું મંગાવ્યું?
Manchurian rice.
જોરથી મંચુરિયન રાઈસ ગેસ મંગાવ્યા છે રીવ સ્પેશિયલ એના માટે. કેમ
ક્યાં બેન ખાય છે? આગળ દૂર આવેલો છે.
બોનેટ ઉપર બેન ખાઈએ છે એમ કે તમે જુઓ.
શું કરો એલા?
બદામ શેક પીવા આવ્યા.
પછી તો કહીશું કે આપણે શેક પીવા ગયા ને પછી ડાયરેક્ટ ઉગ્યો ઘર. તો ગાઈસ, મારો vlog આ જ એન્ડ કરો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.